નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Technical Mayurના એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમે તમારી યુટ્યુબ ચેનલ પર ઘણા બધા વીડિયો અપલોડ કરી દીધા છે અને તમારી સાથે એ પ્રોબ્લેમ આવતો હશે કે તમને વ્યૂઝ નથી મળતા, વ્યૂઝ નથી મળતા, વ્યૂઝ નથી મળતા. તો મિત્રો, તમારે તમારો વિડીયોનો SEO બરોબર કરવો જોઈએ કે જેનાથી તમને વ્યૂઝ પણ મળે અને તમારો વીડિયો વાયરલ થવાની શક્યતા પણ વધી જાય અને તમને વધારેમાં વધારે વ્યૂઝ મળે. તો મિત્રો, આજના વીડિયો હું તમને એ જ બતાવીશ કે તમે તમારી વિડીયોનો SEO કેવી રીતે કરી શકો. મિત્રો, આજના વીડિયો હું તમને Live Proof કરીને બતાવવાનો છું. તો ફટાફટ આપણે જઈએ આપણી સ્ક્રીન ઉપર. એના પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ફટાફટ નીચે જઈને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલને પણ ઓન કરી દો, કેમ કે મારી ચેનલ પર તમને આવા જ નવા નવા વીડિયો જોવા મળી રહેશે. તો તમારો ખોટો ટાઈમ ન બગાડતા આપણે ફટાફટ વિડીયોને કરી દઈએ ચાલુ અને જઈએ સ્ક્રીન ઉપર.
તો મિત્રો, સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં જઈને યુટ્યુબ સ્ટુડિયોને કરી લેવાનું છે ચાલુ, અને ચાલુ કરીને તમને જેમ કે ખબર છે તેમ અહીંયાથી તમારે ડેસ્કટોપ સાઇટને ચાલુ કરી લેવાની છે. અને હા મિત્રો, તમને ખબર નથી કે આ યુટ્યુબ સ્ટુડિયોને ક્રોમ બ્રાઉઝરમાં આપણે કેમ ચાલુ કરવો, તમે પ્રોપર વીડિયો બનાવેલો છે, તમને ઉપર આઈ બટનમાં જોવા મળી જશે. તો મિત્રો, તમને મેં જે વીડિયો અપલોડ કર્યા છે તે વીડિયો બતાવી દઉં અને તેમાંથી હું તમને Live Proof એક કોઈપણ વિડીયોનું હું તમને જે મેં SEO કરેલો છે એ SEO હું તમને બતાવી દઉં. આપણે આ વિડીયોને કરી લઈએ સિલેક્ટ અને અહીંયા પેન્સિલવાળા આઇકોનમાં કરીએ ટેપ. પછી અહીંયા જઈએ, આપણે આવી ગયું એસઈઓમાં ટાઇટલ. તમારે ટાઇટલ જે હોય એ ટાઇટલ તમારે જે વાયરલ ટાઇટલ હોય તે નાખવાનું છે. તમે યુટ્યુબમાં તમારે સર્ચ કરી લેવું, તમારે જે વીડિયો અપલોડ કરવો હોય તે તમારે ત્યાં સર્ચ કરવું અને જે ઉપર આવે એ જ ટાઇટલને તમારે અહીંયા નાખવાનું ઉપર. પછી તમારે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે પહેલાં જ તે નાખી દેવાનું છે ટાઇટલ, બીજું કાંઈને નાખવાનું નથી. પછી તમારે નીચે ડિસ્ક્રિપ્શન તે થોડાક નાખવાના રહેશે ટેગ, જે હેશટેગ કહેવાના આવે છે તે આ પ્રકારના હોય છે, તેવા તમારે હેશટેગ નાખવાના હોય છે. પંદરથી વધારે નહીં નાખવાના, દસ જ નાખવાના કાં આઠ એમ કાંઈક નાખવાના હોય છે. પછી તમારે અહીંયા થંબનેલ લગાડી દેવાનું હોય છે અને પછી તમારે જવાનું હોય છે જો મોર લખેલું છે ત્યાં. પછી મિત્રો, ખાસ આ તમારે જોઈને નાખવાનું રહે છે. આ જે ટેગ આને કહેવામાં આવે છે ટેગ, આ ટેગ તમારે ક્યાંથી ગોતવા અને કઈ રીતે ગોતવા એ જો તમે મને કોમેન્ટમાં જણાવશો તો હું તમને એનો પ્રોપર વીડિયો બનાવી દઈશ. બાકી તમે તમારી રીતે અહીંયા કોઈ પણ જગ્યાએથી સર્ચ કરીને અહીંયા ટેગ તમારે ફૂલે ફૂલ નાખી દેવાના છે. તમને પાંચસોની લિમિટ મળે છે, તમારે પૂરેપૂરા ટેગ અહીંયા ભરી દેવાના છે. તો મિત્રો, ખાસ કરીને તમારા કેટેગરીમાં રાખવાનું છે ધ્યાન. જો તમે કોઈ વસ્તુ વિશે વિશે બતાવતા હોય તો તમારે how to and style select કરવાનું છે, અને જો તમે ગેમિંગ રિલેટેડ બતાવો તો તમારે અહીંયાથી ગેમિંગ સિલેક્ટ કરવાનું છે. અને તમે કોઈ પીપલ અને બ્લોગ એમાં જે આવે છે એ હું તમને પ્રોપર આ બધાનો એક વીડિયો બનાવી દઈશ, જો મને કોમેન્ટમાં તમે કહેશો તો. તો હું ફટાફટ આ વિડીયોમાં how to style select કરેલો છું. પછી મિત્રો, તમારે અહીંયા જવાનું છે જે એન્ડ સ્ક્રીનને એવું લખેલું હોય ત્યાં તમારે એક એન્ડ સ્ક્રીન એમાં નાખી દેવાની છે અને તમારા વિડીયોમાં એક કાર્ડ તમારે નાખી લેવાનું છે.
પછી મિત્રો આ રીત તમને કોઈ નહીં કીધી હોય આ સબ ટાઇટલ, સબ ટાઇટલમાં તમારે નાખી દેવાનું છે welcome to my YouTube channel. તો મિત્રો મેં અહીંયા નાખ્યું છે સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલમાં. જ્યારે તમારો વીડિયો કોઈ પહેલી વાર જોશે ત્યારે તેને આ રીતે જોવા મળી જશે. તો મિત્રો આનાથી તમારે વ્યૂઝ પણ વધશે અને સબસ્ક્રાઈબર પણ વધશે. અહીંયાથી તમારે કરી લેવાનું છે તેને ડન. પછી મિત્રો તમારે અહીંયા કરી દેવાનું છે અને સેવ. આ રીતે તમારો વિડીયોનો SEO તમે કરશો તો તમારો ચોક્કસ વીડિયો વાયરલ થશે, થશે, થશે. તે એક મહિનામાં નહીં, બે મહિનામાં નહીં, પણ છ જરૂરથી વાયરલ થશે જ. જો મિત્રો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરીને મને જરૂર બતાવજો કે તમને આમાં શું શું ખામી લાગી, અને તો હું આગલા વિડીયોમાં તમારું સમસ્યાનું સમાધાન કરી દઉં. મળીશું પાછા જ એક નવા વીડિયો સાથે અને નવા ટોપિક સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય, ખતમ.